News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. અમદાવાદ શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે અત્યાધુનિક સુવિધા ધરાવતી 7 માળની હાઈટેક પોલીસ કમિશનર કચેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજે 3 ઓક્ટોબરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે નવી કચેરીને ખુલ્લી મુકાશે, ત્યારે ટૂંક સમયમાં જ અમિત શાહ અને મુખ્યમંત્રી સ્થળ પર પહોંચ્યા. લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યના અનેક પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા છે. આ ઉપરાંત જાણીતા કોર્પોરેટર હાઉસ બિઝનેસમેન, ડોક્ટર, ધારાસભ્ય, સાંસદ, પોલીસ પરિવારના સભ્યો સહિતના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ પોલીસ કમિશનર ઓફિસમાં શહેરના મોનિટરિંગ માટે 180ની સિટિંગ કેપેસિટી સાથે ખાસ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ બનાવાયો છે, જેમાંથી શહેરમાં લગાડવામાં આવેલા 700 કેમેરાનું મોનિટરિંગ કરાશે. આ ગુજરાત પોલીસ હવે આધુનિક ટેકનોલોજી સાથે આગળ વધી રહી છે, જે સમગ્ર રાજ્યના પોલીસ વિભાગ માટે એક મોડલરૂપ સાબિત થવાની છે. હાઈફાઈ સુવિધા સાથે સજ્જ આ બિલ્ડિંગમાં સાતમા માળે પોલીસ કમિશનર બેસશે. કમિશનર સાતમા માળે બેસી નજર રાખશે. બિલ્ડિંગમાં બે માળમાં બેઝમેન્ટ પાર્કિંગમાં 3000 કાર સહિતના વાહનો પાર્ક કરી શકાશે. બિલ્ડિંગમાં કોન્ફરન્સ રૂમ અને કેન્ટીન પણ છે. અલગ અલગ માળ પર વિવિધ સુવિધા સાથે સજ્જ છે. મુલાકાતીઓને એરપોર્ટની માફક અહીં સ્કેનિંગ બાદ જ એન્ટ્રી મળશે. બિલ્ડિંગમાં એન્ટ્રીસમાં સિક્યુરિટી ચેકિંગ. અમદાવાદના શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર્સમાં આવેલા પરેડ ગ્રાઉન્ડમાં નવી પોલીસ કમિશનર કચેરી બનાવવામાં આવી છે.